જો ગ્રેવી વાળું જાડા ગાંઠિયાનું શાક આપણે બનાવ્યું છે, એકદમ સરસ અને ટેસ્ટી શાક આપણું બન્યું છે. અને આગળ અમારો વીડિયો જોજો, મેં કઈ રીતનું બનાવ્યું છે, તમે પણ એ રીતનું જ બનાવજો. એકદમ સરસ અને જલ્દી શાક બને છે અને એકદમ સરસ અને ટેસ્ટી શાક બને છે, ખાવામાં પણ સ્વાદ સારો આવે છે. જય માતાજી બધાયને, Hasti' Kitchenમાં તમારું બધાયનું સ્વાગત છે. આપણે ગ્રેવી વાળું ગાંઠિયાનું શાક બનાવવાનું છે, એટલે જાડા ગાંઠિયા લઈ લીધા છે અને આ ડુંગળી લઈ લીધી છે અને આ છે ટમેટું અને આ લીલા મરચાં છે, આ લસણ છે અને આદુ અને આ જો આ કોથમરી છે. હવે આપણે આની ગ્રેવી કરી વાળવાની છે. ટમેટા ખમણી નાખવાના અને ડુંગળી પણ ખમણી અને તૈયાર કરી વાળવાની છે. લસણ આદુની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે બધું ખમણીને તૈયાર કરી વાળવી એકદમ સરસ. જો આપણે બધી ગ્રેવી તૈયાર કરી વાળી છે. આ છે આદુ મરચાં અને લસણની પેસ્ટ અને આ છે ટમેટા ખમણી નાખ્યા છે અને આ ડુંગળી ખમણી નાખી છે અને જાડા ગાંઠિયા લઈ લીધા છે અને આ છે આપણે કોથમરી. હવે શાક આપણે વઘારવાનું છે એટલે તેલ પણ આપણે મૂકી દીધું છે. તેલને આપણે આવવા દેવાનું છે. જો તેલ આપણે આવી ગયું છે એટલે આપણે નાખવાની છે હિંગ. આપણે આમાં વઘાર કરવા માટે ખાલી હિંગ એક જ નાખવાની છે અને આ આદુ મરચાંની પહેલાં પેસ્ટ નાખવાની છે. આમાં વઘાર કરવી એટલે રાઈ જીરું ને એવું નહીં નાખવાનું. આદુ મરચાંની પેસ્ટ આપણે જો આ રીતની તેલમાં મિક્સ કરી વાળવાની એકદમ સરસ. આ અને હવે નાખવાની છે આપણે ડુંગળી. ડુંગળી અને આદુ મરચાંની પેસ્ટને આપણે એકદમ સરસ મજાની મિક્સ કરી અને સડવા દેવાની છે. અને એકદમ સરસ આ રીતનું શાક આપણે જાડા ગાંઠિયાનું ગ્રેવીવાળું બનાવી એટલે એકદમ સરસ આનો ટેસ્ટ આવે અને એકદમ સરસ બને છે. આ જાડા ગાંઠિયાનું શાક આવું ગ્રેવીવાળું એકદમ સરસ આ રીતનું બનાવવાનું. અને આ છે હળદર, આ છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું. હવે આને મિક્સ કરી વાળવી એકદમ સરસ. ને આદુ મરચાં અને લસણની પેસ્ટ અને ડુંગળી એકદમ સરસ મજાની સડી ગઈ છે, એકદમ સરસ મજાની સડી ગઈ છે. અને હવે આપણે નાખવાની છે એમાં ટમેટા ખમણેલા. ટમેટા પણ આપણે એકદમ સરસ આ રીતના મિક્સ કરી વાળવાના છે અને સરસ એકદમ સરસ મજાનું સડવા દેવાના છે. અને જાડા ગાંઠિયાનું શાક આ રીતનું ગ્રેવીવાળું કરો એટલે એકદમ ટેસ્ટ આનો સારો આવે અને સ્વાદ સારો આવે છે અને એકદમ સરસ મીઠું લાગે છે ખાવામાં પણ. અને આ રીતનું બનાવો એટલે એકદમ ટેસ્ટ એનો સારો આવે છે. હવે આને આપણે એકદમ સરસ મજાનું સડી ગયું છે ટમેટા ને બધુંય ગ્રેવી આપણે એકદમ સરસ. હવે આપણે એમાં મરચું નાખી દેવાનું છે. આપણે બહુ તીખું થાય એ પ્રમાણે માપે નાખવાનું મરચું અને એકદમ સરસ બનાવવાનું છે. મરચાંને મિક્સ કરી વાળવાનું તેલમાં. તમે જોઈ શકો છો, એકદમ ગ્રેવી સરસ મજાની સડી ગઈ છે અને મરચું પણ આપણું સરસ મજાનું પાકી ગયું છે. અને હવે આપણે ઉમેરવાનું છે એમાં પાણી. બહુ ઝાઝું પાણી નથી ઉમેરવાનું, એકદમ સરસ આ શાક બનાવવાનું છે એટલે બહુ ઝાઝું નહીં. આમાં મીડિયમ આપણે જો એક ગ્લાસ પાણી નાખ્યું છે, કારણ કે ગાંઠિયા હોહી જાય ગ્રેવીવાળું શાક હોય એટલે. એટલે આપણે એકદમ સરસ મજાનું પાણી નાખીને અને હવે આ રસાને એકદમ સરસ મજાનો ઉકળવા દેવાનો છે. એ ઉકળી જાય ત્યારબાદ આપણે એમાં ગાંઠિયા ઉમેરવાના છે. એકદમ સરસ મજાનો રસો ઉકળી ગયો છે. હવે આપણે એમાં નાખવાના છે આ ગાંઠિયા. ગાંઠિયા જો આ રીતના આપણે મિક્સ કરીને અને હવે આને એકથી બે ઉભરા સરસ મજાના આવવા દેવાના છે, એટલે આપણે ગ્રેવીવાળું ગાંઠિયાનું શાક એકદમ સરસ બની જાય. શાક આપણું ઉકળી ગયું છે અને ગાંઠિયા પણ એકદમ સરસ મજાના સડી ગયા છે. હવે આપણે એમાં નાખવાનો છે ગરમ મસાલો અને આ છે ધાણા જીરું. અને હવે આપણે એને મિક્સ કરી દેવાનો છે. આપણે ગાંઠિયાનું શાક ગ્રેવીવાળું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો.